તો પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મંદિર પર કુંવરજી બાવળિયાના હસ્તે ધ્વજારોહણ. જનકલ્યાણ શિવ વંદના પદયાત્રાની સોમનાથ ખાતે ભવ્ય પૂર્ણાહુતિ. શ્રમ કૌશલ્ય વિકાસ મંત્રી કુંવરજી બાવળિયાના નેતૃત્વમાં પદયાત્રા. મંત્રી સહિત પદયાત્રીઓએ સોમનાથ મહાદેવના દર્શન કર્યા. કુંવરજી બાવળિયાએ મહાદેવને જળાભિષેક કરી પૂજન અને અર્ચન કર્યા. શાસ્ત્રોક્ત વિધિથી પરિસરમાં ધ્વજા પૂજા કરવામાં આવી. ગેલા સોમનાથથી શરૂ થયેલી 229 કિલોમીટરની લાંબી પદયાત્રાનું સમાપન થયું.
અને રાજ્ય સરકારની અને ભારત સરકારની જે લોકોપયોગી કલ્યાણકારી યોજનાઓ છે, એ યોજનાઓ એની અવેરનેસ આવે અને જરૂરિયાતમંદ લોકો સુધી પહોંચે અને સાથે સાથે મારા વિભાગની હું જવાબદારી સંભાળી રહ્યો છું એ શ્રમ, કૌશલ્ય અને ગ્રામ વિકાસ વિભાગ, એની અંદર પણ જે વિવિધ રસ્તામાં આવતા વિવિધ યોજનાઓ એમાં લાભાર્થીઓ હતા એના ચેક વિતરણ અને વિવિધ ની યોજનાઓનું પ્રમાણપત્રો સાથે વિતરણ કરીને આ રીતે મારા સંકલ્પ યાત્રા અમે અહીંયા ભગવાન સોમનાથ ખાતે ભગવાન શિવની પ્રાર્થના કરીને ધ્વજા ચડાવીને અમે આજે અમારી સંકલ્પ યાત્રા પૂર્ણ કરી.